કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે વિશ્વ તમાકુ નિયંત્રણ હેઠળ રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિશ્વ તમાકુ નિયંત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને રેલી કાઢી, જેમાં આજના જમાનામાં યુવાધન હિલોળે ચડ્યું છે વ્યસન અને ફેશનમાં, ત્યારે હવે કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરીને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી નાગરિકોને વ્યસન મુક્તિ મળે તેવા ઉમદા પ્રયત્ન કરી રહ્યા છે અને તાલુકા હેલ્થ કચેરી ખાતેથી રેલી યોજીને બસ સ્ટેન્ડ થઈ પોલીસ સ્ટેશન પાસેથી મામલતદાર કચેરી અને પછી તાલુકા પંચાયત કચેરી પાસેથી પરત ફરી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અત્યારે માત્ર દસથી બાર વર્ષનું બાળકને ગુટકા, તમાકુ, બીડી, સિગારેટ અને ડ્રિંક દારૂ પીવાની આદત પડી ગઈ છે. જો કે આ અંગે ફેશન ગણવામાં આવે છે, જેમાં એ પોતાના સ્વાસ્થ્ય માટે કાળજી રાખી રહ્યા નથી, પરંતુ મોતને નોતરી શકે છે. ત્યારે હવે તમાકુ, મસાલા, બીડી એ તો કેન્સરની સીડી, મોતનું સરનામું ક્યાં? જ્યાં વ્યસન હોય ત્યાં. તમાકુ મુક્ત ઘર ખુશાલ ઘર. જે ખાય ગુટકા એને આવે કેન્સરના ઝટકા, ગુટકા ખાય ગુટકા ખાય કેન્સર થાય કેન્સર થાય, બીડી એ નરકની સીડી જેવા શબ્દ પ્રયોગ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. જેમાં આરોગ્ય વિભાગની team, multipurpose health worker, ASHA worker, facilitator સહિત મહિલા કર્મચારી અને પુરુષ કર્મચારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એકત્રીસ મે વિશ્વભરમાં નેશનલ ટોબેકો ડે એટલે કે વિશ્વ તમાકુ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી માનનીય ડૉક્ટર સોલંકી સાહેબ તેમજ એપિડેમિક મેડિકલ ઓફિસર ડૉક્ટર હરિયાણી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાની અંદર વિશ્વ તમાકુ દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા. જેની અંદર તાલુકા કક્ષાએ રેલીનું આયોજન કરવામાં આવ્યું, તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે પણ રેલીનું આયોજન કરી લોકોની અંદર જનજાગૃતિ વ્યાપક વધારે થાય એના માટે ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા. તેમજ ગામડા કક્ષાએ ખાસ કરીને સીએચઓ દ્વારા જે ટોબેકોથી પીડિત માણસો છે અને જે વ્યસન કરે છે એમની સમૂહમાં મિટિંગ કરી અને એમને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમાકુથી કેવી અસરો થાય છે, કેટલી આડઅસરો થાય છે અને તેમના આરોગ્ય ઉપર કેટલી આના કારણે ભયંકર બીમારીઓ થતી હોય છે એના વિશે સમજાવવામાં આવ્યું.